લોકો માટે વ્યસન મુક્તિ મોબાઈલ એડિક્શન તથા ઓનલાઈન ગેમિંગ જેવી ગંભીર સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટેની અનોખી પહેલ શિક્ષા પત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા શરૂ કરવામાં આવી છે એક સારા અભિનેતા અને ગાયક સૌરભ રાજગુરુના સંચાલનમાં શિક્ષાપત્રી પત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા શરૂ કરવામાં આવી છે કે જે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આયોજિત છે અભિયાન અંતર્ગત નશાને નકારો જીવનને સ્વીકારો સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે આઠ મિનિટનું શરીર નાટક તૈયાર કરવામાં આવ્યું છે ચાર ઓગસ્ટથી તેમની આ ગુજરાત યાત્રાનો પ્રારંભ થયો છે અને તેઓ ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાં જઈને ચોકમાં મોટાભાગની સ્કૂલોમાં જઈને આ નાટક બતાવે છે જેથી ખાસ કરીને યુવાઓમાં અને બાળકોમાં જાગૃતિ આવે આ પહેલ ખાસ કરીને જનિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે હાલ અભિયાન દ્વારા થી વધુ શાળાઓમાં કાર્યક્રમ યોજાઈ ચુક્યા છે જેમાં વિદ્યાર્થીઓ યુવા વર્ગ માતા પિતા તથા સમુદાયના લાખો લોકો મોટી સંખ્યામાં જોડાયા છે આગામી ત્રણ થી છ મહિનામાં સમગ્ર ગુજરાતમાં ગામડા શહેરો અને તાલુકા સુધી પહોંચવાનો ધ્યેય રાખવામાં આવ્યો છે જેથી વ્યસન મુક્તિ સંદેશ દરેક ઘર સુધી પહોંચે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન આવી શકે અત્યાર સુધી બાવળા ધોળકા વિરમગામ સાણંદ સહિત ઘણા શહેરો અને ગામડાઓ સુધી અભિયાનને પહોંચાડ્યું છે અને ઘણો જ પ્રતિસાદ સારો મળી રહ્યો છે જનિત માટે આ પહેલી એક ડોક્યુમેન્ટરી પણ બનાવવામાં આવી રહી છે આપણે ગુજરાતીમાં પેલી કહેવત છે ને

મણિનગર સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન ને આયોજિત શિક્ષાપટની જન કલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા ચોથી ઓગસ્ટ એનો પ્રારંભ થઈ ગયો છે અને આખા ગુજરાત જય ગુજરાતના ગામો ગામ ગ્રામીણ વિસ્તાર થી લઈને શહેરો છે એ નિમિત્તે આ કાર્યક્રમ અમે આખા ગુજરાતમાં લઈને જઈ રહ્યા છીએ લોકોને જાગૃતતા માટે અને જે અત્યારે યુથ આડા રસ્તે જઈ રહ્યું છે ખાસ કરીને અમે ટાર્ગેટ કરી રહ્યા છે કારણ કે આપણું યુથ આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યા જઈને અમે રિક્વેસ્ટ કરીએ છીએ નાના પૂરું સીટ રેડી કર્યું છે આઠ મિનિટ ગામો ગામ જઈને સ્કૂલોમાં જઈને અમે કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારેય પણ વ્યસન નહીં કરીએ ખરાબ આચરણ નહીં કરીએ ખરાબ સંગત નહીં કરીએ અને કોઈ પણ ઓનલાઈન ગેમિંગ સત્તાનો અમે ભોગ નહીં બનીએ તો અમારો પ્રયાસ અમને એવું લાગે છે અમે જે અત્યારે કરી રહ્યા છીએ એ લોકો આવકારી રહ્યા છે અને આઈ હોપ જે લોકો વ્યસન કરે છે એ લોકો અમારી જલ્દી આ મોર દેન સિક્સ મંથ અમારું આખું આ પ્રોજેક્ટ છે એવું નથી કે છ મહિના આખું ગુજરાત કવર થઈ જાય પણ અમારી કોશિશ છે કે જેટલા અમે શહેરો અમે ટાર્ગેટ કર્યા છે ગ્રામીણ વિસ્તારો ટાર્ગેટ કરીએ છીએ અમે ત્યાં સુધી પહોંચી અને જે રીતે અત્યારે જઈ રહ્યું છે અમે દિવસે લગભગ પાંચ થી છ સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છે અને જાન્યુઆરી મીટ સુધી આ પ્રસંગ એવો બન્યા છે જયારે અમે સ્કૂલમાંથી કોલેજિસ માંથી નીકળતો હોય ત્યારે ઘણા બધા યુવાનો મારી પાસે આવે છે કારણ કે એ ક્યારેય સ્કૂલના ટીચર સામે પ્રિન્સિપલ સામે ના બોલી શકતા હોય એટલે મારી પાસે આવી ગઈ હતી કે સર હું આ થોડુંક લત છે હું સ્મોક કરું છું પણ હવે આજે આ ડ્રામા જોઈને અમે તમને વિશ્વાસ અપાઈએ છીએ વચન આપીએ છીએ કે અમે નહીં કરીએ બસ અમારા માટે એ સફળતા છે

કારણ કે તમને જોઈને કોઈ બીજા શીખતા હોય છે અને અમે તો હંમેશા બધાને એ જ કહીએ છીએ કે વ્યસન કરવા વાળો માણસ ખરાબ નથી હોતો અને ખરાબ નજર થી ના જો એક ખરાબ આદત પડી ગઈ છે ખરાબ લત લાગી ગઈ છે આપણે સૌને વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાય